Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
VADODARA માં યોજાનારી પૂજ્ય શ્રી પ્રદીપ મિશ્રાજીની શ્રી શિવ મહાપુરાણ કથા સંદર્ભે એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન તથા વર્તમાન કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલે આયોજનની તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. ડોક્ટર પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 1.5 મહિનાથી કથા સ્થળે ગ્રાઉન્ડ લેવેલિંગ, ટ્રાફિક મેનેજમેન્ટ તેમજ અન્ય જરૂરી કામગીરી સતત ચાલી રહી છે. આ ભવ્ય ધાર્મિક આયોજન અકોટા ગાર્ડનના મિત્રો અને અગ્રવાલ સમાજના સક્રિય સહયોગથી કરવામાં આવી રહ્યું છે. તેમણે દક્ષિણ અને પશ્ચિમ વિસ્તારથી આવનાર ભક્તો માટે અલગ અલગ પાર્કિંગ વ્યવસ્થાની પણ માહિતી આપી હતી. કથા દરમિયાન સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ, સ્વચ્છતા અને શ્રદ્ધાળુઓની સુવિધાને પ્રાથમિકતા આપવામાં આવી હોવાનું પણ જણાવ્યું હતું.
માગ છે એનું એ જતન કરવા માટે એમણે પોતે પહેલ કરી છે કે ગ્રીન શિવરાત્રિ
लिए जाने जाते हैं। उनकी कथाएं देश विदेश में लाखों श्रद्धालुओं द्वारा।